તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે ખજૂરભાઈ બે ચાર દિવસથી સરસામાં આવી ગયા છે દોસ્તો. હાલ અત્યારે કીર્તિબેન પટેલના પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા ખુલાસા પણ કર્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ આખા ગુજરાતની અંદર ખજૂરભાઈને ઓળખે છે અને ખજૂરભાઈ ત્રણસો ઉપરના મકાનો પણ બનાવ્યા છે અને ગરીબ માટે ભગવાન છે. હાલ કીર્તિબેન પટેલનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં ખજૂરભાઈ વિશે ઘણા બધા ખુલાસા પણ કર્યા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ખજૂરભાઈ વિશે કીર્તિબેન પટેલ એવું બોલી રહ્યા છે કે તમે જેને ખજૂરભાઈને ભગવાન માનો છો એ ભંગાર છે, હાવ ભંગાર છે. એમ કહેવાય છે કે ભંગારને બરોબર ખજૂર મળે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને ખજૂરભાઈ વિશે ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ પણ બોલે છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે મુંબઈની અંદર લવ મેરેજ પણ કર્યા હતા, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે અને ભગવાન જેવું છે એટલે કામ કરે છે ગરીબો માટે. એમ કહેવાય છે કે ભગવાન જ છે અને ઘણા બધા ત્રણસો ઉપરના મકાનો પણ બનાવ્યા છે અને ગરીબ લોકોને ઘણું બધું દાન પણ કરે છે દોસ્તો. હાલ અત્યારે ખજૂરભાઈના એમ કહેવાય છે કે વિરોધના વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે એમ કહેવાય છે કે સારા માણસ છે અને હાલ અત્યારે ખજૂરભાઈનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.